નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે ત્યારે મિત્રો
છાનામાના નિકાહ, ઇસ્લામ ધર્મ અને હનીમૂન, ઐશ્વર્યા રાયે સલમાન સાથેના લગ્નનો કર્યો હતો ખુલાસો. એક સમયે સલમાન અને ઐશ્વર્યાના ગુપ્ત લગ્નની અફવાઓ ફેલાઈ હતી. ઐશ્વર્યાએ સલમાન સાથે ગુપ્ત લગ્નની અફવાઓ પર આપી હતી પ્રતિક્રિયા. એવી અફવાઓ હતી કે ઐશ્વર્યાએ લગ્ન માટે ઇસ્લામ ધર્મ અપનાવ્યો હતો. બોલિવૂડમાં એક સમયે સલમાન ખાન અને ઐશ્વર્યા રાયના અફેરની ઘણી ચર્ચા થઈ હતી. સલમાન અને ઐશ્વર્યાનું બ્રેકઅપ થઈ ગયું હોવા છતાં આ કપલ એકબીજાના ગાઢ પ્રેમમાં હતું.
ત્યારબાદ ઐશ્વર્યાએ અભિષેક બચ્ચન સાથે લગ્ન કર્યા અને તેને હાલમાં એક સુંદર પુત્રી પણ છે. જ્યારે સલમાન હજુ પણ સિંગલ લાઈફ એન્જોય કરી રહ્યો છે. જો કે એકવાર સલમાન અને ઐશ્વર્યાના ગુપ્ત લગ્નની અફવાઓ ફેલાઈ હતી, જેના પર અભિનેત્રીએ પ્રતિક્રિયા આપી હતી. શું સલમાન ખાન અને ઐશ્વર્યા રાયે કર્યા હતા ગુપ્ત લગ્ન? ઇન્ડસ્ટ્રીમાં એવી અફવાઓ હતી કે સલમાન ખાન અને ઐશ્વર્યા રાયે ગુપ્ત રીતે લગ્ન કરી લીધા છે. જો કે આ અંગે બંને તરફથી કોઈ પુષ્ટિ થઈ નથી. અહેવાલો અનુસાર તે નિકાહ સમારોહ હતો. લોનાવાલાના એક બંગલામાં આયોજિત આ સમારોહનું સંચાલન મુંબઈના એક કાઝી દ્વારા કરવામાં આવ્યું હતું. એ અફવાઓ હતી કે ઐશ્વર્યાએ લગ્ન માટે ઇસ્લામ ધર્મ અપનાવ્યો હતો, જેમાં તેના નજીકના મિત્રોએ હાજરી આપી હતી.
તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.